હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર આપણો છઠ્ઠો પાઠ પેશીઓ, એની અંદર આપણે આગળ જોવાના છીએ. તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે સ્નાયુ પેશી જોઈ હતી, બરોબર? તો આજે આપણે છેલ્લો ટોપિક છે આ ચેપ્ટરનો, એના પછી આપણું ચેપ્ટર ફિનિશ. તો છેલ્લો ટોપિક છે આપણો પેશીઓ. કઈ પેશી? પણ ચેતાપેશી, બરોબર? પ્રાણી પેશીની અંદર લાસ્ટ પેશી ચેતાપેશી. તો ચેતાપેશી જોઈ લઈએ એટલે એના પછી આપણો આ ચેપ્ટર ફિનિશ. તો ચાલો શરૂ કરીએ આપણો ઇન્ટરેસ્ટિંગ ટોપિક. તો આજનો આપણો ટોપિક છે ચેતાપેશી. ચેતાપેશી, ઓકે. તો ચલો, પહેલેથી જ આપણને ખબર છે પેશી, પેશી એટલે શું? કે કોષોનો સમૂહ. તો જે ચેતાપેશી છે એ શેની બનેલી હશે? ચેતાકોષોની બનેલી હશે. અને ચેતાકોષ વિશે આપણે ચેપ્ટર 5, જે આપણો કોષ છે, સજીવોનો પાયાનો એકમ કોષ, એની અંદર આપણે સમજ્યા હતા. પણ તો બી હું આપ તમને આ સમજાવી દઉં છું, ચેતાકોષ વિશે ફરીથી એકવાર સમજાવી દઉં છું, બરાબર? તો ચેતાપેશી શેની બનેલી હોય છે? ચેતાકોષની બનેલી હોય છે. ચેતાકોષની બનેલ હોય છે. ઓકે, તો આ ચેતાકોષનું મેઇન કામ શું? શા માટે આ ચેતાકોષની જરૂર શા માટે? તો એવી રીતે મેં તમને પહેલાં સમજાવ્યું હતું અને અત્યારે સમજાવી દઉં કે ચેતાકોષ છે મેન આપણે જોવા જઈએ કે દરેક સજીવ હોય, દરેક કોષ હોય, એનો શું હોય? કંઈક ગુણધર્મ. કયો ગુણધર્મ? કે જેમ કે જુઓ કે માની લો કે કોઈ બી આપણે બહાર જઈએ તો આપણને શું લાગે? તડકો લાગે, આપણે તરત અંદર આવી જઈએ. એવી રીતે આપણને ઠંડી લાગે તો આપણે સ્વેટર પહેરી લઈએ. એવી રીતે કોઈ બી કોષ હોય એને ગમે તે કંઈક એનું જો પર્યાવરણની અંદર ચેન્જ થાય, કંઈક બદલાવ થાય, તો એ કોષ શું કરશે? આમ પ્રતિચાર આપશે. શું આપશે? પ્રતિચાર આપશે, બરોબર? મનુષ્ય હોય, આપણે બી શેના બનેલા? કોષોના બનેલા છીએ. તો ગમે એ કોષ હોય, દરેક કોષ હોય એને શું હોય? એક પ્રતિચાર આપવાનો ગુણધર્મ હોય કે કંઈક જો એના વાતાવરણમાં થોડોક ચેન્જ આવ્યો, જો એના ગુણધર્મથી થોડોક બદલાવ આવ્યો, તો કંઈક પ્રતિચાર આપશે, કારણ કે એ એની કન્ડિશન એના માટે યોગ્ય નહીં ને, એટલા માટે શું કરે? પ્રતિચાર આપે, બરાબર? તો એવી જ રીતે એવું દરેક કોષની અંદર આવો ગુણધર્મ તો હોય છે. આપણા શરીરના ઘણા બધા અબજો કોષ હોય તો દરેક કોષના આવો ગુણધર્મ હોય, પરંતુ જે ચેતાકોષ છે એની અંદર એવો ગુણધર્મ હોય છે કે એની અંદર સૌથી વધારે ઉત્તેજના હોય છે, એને તરત ખબર પડી જાય, એકદમ ઇન્સ્ટન્ટ, અને તરત પ્રતિચાર આપે, બરોબર? તો ચેતાકોષની જરૂર એટલા માટે છે કારણ કે ચેતાકોષ શું કરે છે? તરત માહિતી એ તરત શું કરે છે? એની ઉત્તેજનાને એ તરત ફટાફટ એનું વહન કરે છે, તેમજ એ પ્રતિચાર ઝડપી આપે છે. એટલા માટે પ્રતિચાર આપવાને આપણને મદદ કરે છે ચેતાકોષ. રાઈટ? તો એ મેન થઈ ગયું આપણે ચેતાકોષનું કાર્ય. ચેતાકોષ ભેગા થઈને શું બનાવે? ચેતા પેશી બનાવે. રેડી? અને ચેતાપેશી આપણને કઈ કઈ જગ્યાએ સમજો, આપણું જે માઇન્ડ આપણે કહીએ છીએ ને, આપણે બધું યાદ રાખીએ છીએ, એ આપણને ચેતાપેશી મદદરૂપ થાય છે. એના માટે એના અંદર પણ ચેતાકોષ આપણને મદદરૂપ થાય છે. તમે માઇન્ડ કહો, મગજ, પછી આપણું જે પાછળનું આ કરોડરજ્જુ દેખાય છે એ, બરોબર? એના સિવાય તમને ખબર પડે કોઈ બી વાગે, કોઈ બી વસ્તુ કઈ રીતે ખબર પડે, એ બી ચેતાપેશીને આભારી છે. તો ચલો ભાઈ, આપણે જોઈએ ચેતાકોષને સમજીએ, ત્યારબાદ આપણે ચેતાપેશીને સમજીએ અને ત્યારબાદ આપણે જોઈએ કે આ ચેતાપેશીનો આપણે ઉપયોગ શું છે, કઈ કઈ જગ્યાએ જોવા મળે છે, બરોબર? તો ચલો જોઈએ આપણે ચેતાપેશી. ઓકે, તો પહેલાં જોઈએ ચેતાકોષ. તો ચેતાકોષની રચના કેવી હોય પહેલાં આપણે સમજી લઈએ. ઓકે, તો હું દોરું છું ચેતાકોષ. ચલો ભૂસી દઉં છે ત્યાં, એટલે ઉપર દોરીને પછી રાઈટ આટલું દોરી દઈએ. ચલો ચાલો આવો.
તો આ છે આપણે ચેતાકોષ. રેડી? તો એની આપણે રચના જોઈ લઈએ કે રચના શું છે. રચના તો એની અંદર આપણે મુખ્ય જોવા જઈએ કયા કયા ભાગ આવે છે, તો એ ભાગને પહેલાં આપણે નામ નિર્દેશ કરી દઈએ અને ભાગને લખીએ. તો જે ચેતાકોષ છે એનો આ જે છેલ્લો ભાગ છે આ દેખાય છે, એને કહેવાય ચેતાંતો, કારણ કે છેલ્લો ભાગ છે ચેતાકોષનો એટલા માટે તો એને કહેવાય ચેતાંતો, ચેતાનો અંત. તો એને કહેવાય, અને જો એક હોય તો એકલો કહેવાય ચેતાંત, પણ ઘણા બધા છે તો આપણે શું કહીશું? ચેતાંતો, ચેતાના અંતો, ચેતાના અંતો. અંતો એટલે પૂરા, જે પૂરું કરે છે, ચેતાકોષને પૂરો કરે. એક પૂરું કરતો તો ચેતાંત કહેવાય, પણ ઘણા બધા પૂરા કરે એટલે ચેતાંતો. પછી આ જે છે ચેતાકોષ, આ જે આ દેખાય છે ચેતાકોષનો મુખ્ય ભાગ છે, એ શું છે? ચેતાકોષકાય. અને શું કહેવાય? ચેતાકોષકાય કહેવાય. શું કહેવાય? એને કહેવાય ચેતાકોષકાય. કોષકાય, કાય એટલે શરીર ટૂંકમાં કહીએ તો. તો આ શું છે? ચેતાકોષનો આખો મુખ્ય ભાગ છે ચેતાકોષકાય. પછી જે આ દેખાય છે એ શું છે? કોષ કેન્દ્ર છે, ચેતાકોષનો કોષ કેન્દ્ર. તો એ શું છે? આપણે લખીએ, એ છે કોષ કેન્દ્ર. કોષ કેન્દ્ર. તો મિત્રો આ જે ચેતાકોષકાયમાંથી જે આ લાલ કલરનું જે નીકળે છે એને શું કહેવાય છે? શિખાતંતુ કહેવાય છે. પછી આ ચેતાકોષકાયમાંથી એક લાંબી આવી નળી નીકળે છે, એને કહેવાય છે અક્ષતંતુ. આ જે લાલ કલર દેખાય છે એની અંદર વચ્ચે જે બ્લુ કલરની જે છે પાઇપ, એને કહેવાય અક્ષતંતુ. શું કહેવાય? અક્ષતંતુ. રેડી? પછી જે આ ચેતાકોષ છે એની અંદર એક પ્રવાહી હોય, પાણી જેવું હોય, આવું આવું પાણી જેવું, એને કહેવાય ચેતાકોષ રસ. એને શું કહેવાય? ચેતાકોષ રસ.
ચેતાકોષ રસ. રેડી? તો હવે જે આ રચના લખી, રચના આપણે તો આકૃતિ દોરી, પણ હવે એના આધારે આપણી રચનાને આપણે વાક્ય સ્વરૂપે લખી. કઈ રીતે જોજો કે ચેતાકોષ કાય નીચે મુજબના ઘટકો ધરાવે છે. તમે એવી રીતે લખી શકો. કયો પહેલો ઘટક ધરાવે છે? તો પહેલો ઘટક ધરાવે છે આપણે કહીએ ચેતાકોષ કાય કહીએ, ચેતાકોષ કાય. તો એના વિશે લખવું તો આપણે શું લખી શકીએ? તો આપણે એવું લખી શકીએ કે ચેતાકોષ કાય શું છે? તો ચેતાકોષ કાય તે ચેતાકોષનો મુખ્ય ભાગ છે, મુખ્ય ભાગ ધરાવે છે. બરોબર? મેન શું કરે છે? ચેતાકોષનો મોટા ભાગનો મુખ્ય ભાગ ધરાવે છે ચેતાકોષ કાય. બરાબર? બીજા નંબરે વાત કરીએ, બીજા નંબરે શું? તો બીજા નંબરે આપણે જોઈએ કોષ કેન્દ્ર. કોષ કેન્દ્ર. તો કોષ કેન્દ્રની વાત કરીએ તો તે શું છે? ચેતાકોષ કેન્દ્રનું કોષ, ચેતાકોષનું કોષ કેન્દ્ર છે. તે ચેતાકોષનું કોષ કેન્દ્ર છે. બીજું ત્રીજા નંબરનો કયો ઘટક ધરાવે છે? એના સિવાય બીજું કયું ધરાવે? તો બીજું ધરાવે છે ચેતાકોષ રસ. ચેતાકોષ રસ. તો એના વિશે આપણે શું લખશું? ચેતાકોષ રસ શું છે? તો ચેતાકોષના કોષ રસને શું કહે છે? ચેતાકોષ રસ કહે છે. ચેતાકોષ હોય એના જે રસ, કોષ રસને શું કહે છે? ચેતાકોષ રસ કહે છે. તો શું લખશું આપણે? તો આપણે લખશું ચેતાકોષના કોષરસને ચેતાકોષ રસ કહે છે. તો આ શું થઈ ગયું? આપણે ચેતાકોષ રસ થઈ ગયું. ચલો બીજી રચના આપણે જોઈએ. આટલું પહેલાં તમે નોટ ડાઉન કરી લેજો. ઓકે, ચલો.
ઓકે, ચલો રેડી. તો આગળ બીજી કઈ કઈ રચના છે? તો બીજી રચના છે શિખાતંતુ, અક્ષતંતુ, ચેતાંતુ. આ ત્રણ રચના રહી. ઓકે, તો જોઈએ શિખાતંતુ શું છે. શિખાતંતુ, શિખાતંતુ, તો જોજો ધ્યાનથી, શિખાતંતુને આપણે કઈ રીતે લખશું? તો ચેતાકોષકાય, મતલબ કે આમાંથી જો આ ચેતાકોષકાય છે એમાંથી નીકળતા આ જો આજે શું કહેવાય પતલું પતલું હોય ને, એટલે આપણે લીટી જેવું, એને શું કહેવાય? પ્રવર્ધ કહેવાય. શું કહેવાય? પ્રવર્ધ. શું કહેવાય? પ્રવર્ધ. તો ચેતાકોષમાંથી નીકળતા પતલા પાતળા પ્રવર્ધોને શું કહેવાય છે? શિખાતંતુ કહે છે. બરાબર? ઘણા બધા પ્રવર્ધો નીકળે તો એને આપણે શું કહીશું? શિખાતંતુ. અને એકલો એક લાંબો આવો પ્રવર્ધ નીકળે તો એને કહીશું આપણે અક્ષતંતુ. નીકળે તો શેમાંથી જ છે? ચેતાકોષકાયમાંથી જ નીકળે ને. જો બંને ચેતાકોષકાયમાંથી જ નીકળે, પણ જો લાંબો પ્રવર્ધ નીકળે એક, તો એને કહીશું અક્ષતંતુ. અને ઘણા બધા નીકળે પ્રવર્ધો પતલા પતલા, તો એને શું કહીશું? શિખાતંતુ કહે છે. બરોબર? તો ચેતાકોષકાય માંથી નીકળતા લાંબા પ્રવર્ધોને, સોરી એક મિનિટ, નીકળતા પ્રવર્ધોને કહી દઈએ ને, નીકળતા પ્રવર્ધોને શું કહે છે આપણે? શિખાતંતુ કહે છે. હું શોર્ટમાં લખી દઉં, બરાબર? એને શું કહે છે? શિખાતંતુ કહે છે. તમે પૂરું લખી દેજો. હવે અક્ષતંતુ, તો અક્ષતંતુની વ્યાખ્યા શું થઈ ગઈ? અક્ષતંતુ શું હશે? અક્ષતંતુ. તો અક્ષતંતુ કોને કહીશું? તો ચેતાકોષમાંથી નીકળતો લાંબો પ્રવર્ધ, એકલો એક લાંબો પ્રવર્ધ છે, એને આપણે શું કહીશું? અક્ષતંતુ કહીશું. તેનું લખીએ, ચેતાકોષકાયમાંથી, ચેતાકોષકાયમાંથી નીકળતા લાંબા પ્રવર્ધને, પ્રવર્ધો નહીં, પ્રવર્ધો એટલે ઘણા બધા થઈ જશે, આ તો એક જ છે ને, લાંબા પ્રવર્ધને અક્ષતંતુ કહે છે. શું કહે છે? અક્ષતંતુ કહે છે. બરોબર? તો આ શું થઈ ગયું? અક્ષતંતુ. હવે ચેતાંતો, ચેતાંતો વિશે જોઈ લઈએ. ચેતાંતો શું છે? તો કે ચેતાકોષના અંતિમ ભાગ હોય એને શું કહેવાય? ચેતાંતો કહે છે અથવા ચેતાંતો કહે છે. એની વ્યાખ્યા તમે આટલું લખી દેજો ને ખાલી, બીજું કશું નહીં. શું લખવાનું? ચેતાકોષના અંતિમ ભાગને શું કહે છે? ચેતાંતો કહે છે. ચેતાકોષના અંતિમ ભાગને શું કહે છે? ચેતાંતો કહે છે. તો આ તો થઈ ગયું આપણું ચેતાકોષ. રેડી? આજ મેં થોડુંક શોર્ટમાં ચલાવ્યું, ડિટેલમાં જોવો તો તમે પાંચમા નંબરના ચેપ્ટરની અંદર તમે ચેતાકોષ છે એના વિશે જોઈ શકો છો. રાઈટ? કારણ કે આપણે પેશી વિશે સમજી રહ્યા છીએ ને. ઓકે, તો આ થઈ ગયું ચેતાકોષ. હવે ચેતાકોષમાંથી ચેતાપેશી કઈ રીતે બને? ચેતાકોષમાંથી ચેતાપેશી કઈ રીતે બને તો આપણે જોઈએ કે હે ને એક ચેતાકોષ છે બીજા ચેતાકોષ જોડે, કારણ કે એક ચેતાકોષ એ તો એનાથી એકલો ચેતાકોષ, પણ આપણે તો પેશીનું કામ હે, આપણે ચેતાપેશી ભણી રહ્યા છીએ. તો પેશી કઈ રીતે નિર્માણ પામે? કોષોના જોડાણથી. તો આ બે એક જ ચેતાકોષ છે, એક ચેતાકોષ બીજા ચેતાકોષ સાથે સંયોજક પેશી વડે જોડાશે. શેના વડે જોડાશે? સંયોજક પેશી વડે જોડાશે. તો બીજી ગમે એ રીતે જોડાશે, પણ બે કોષ ભેગા થઈ જશે એટલે એનાથી આખી ચેતાપેશી બનશે. રેડી? તો હવે જો ચેતાકોષની વાત કરીએ તો ઘણી વખત ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? એક લંબાઈ ખાલી જોઈએ. ચેતાકોષની લંબાઈ છે ને સૂક્ષ્મ, હાવ સૂક્ષ્મ, મતલબ કે તમે માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકો એટલો, અને 1 મીટર માઇક્રોસ્કોપથી લઈ અને 1 મીટર સુધી એની લંબાઈ હોઈ શકે છે. એની લંબાઈ કેટલી હોય છે? તો તે ખૂબ સૂક્ષ્મ થી લઈ કેટલા સુધી? 1 મીટર સુધી લંબાઈ ધરાવી શકે છે. આટલા સુધીની લંબાઈ ધરાવી શકે છે. આ ચેતાકોષની વાત કરીએ છીએ આપણે, ધરાવી શકે છે ચેતાકોષ. મિનિમમ લંબાઈ એની માઇક્રોસ્કોપની મદદથી તમે જોવું પડે એટલી પણ લંબાઈ હોય, એટલી લંબાઈ 1 મીટર, 1 મીટર એટલે કેટલું બધું ખબર હે ને, એટલી પણ એની લંબાઈ હોઈ શકે છે. તો આ થઈ ચેતાકોષની લંબાઈ. તો આપણે જોઈએ ચેતાપેશી. તો બે ચેતાકોષ કઈ રીતે જોડાય? એકબીજા જોડે સંયોજક પેશી વડે જોડાય, જેમ કે આવી રીતે કે એક ચેતાકોષ છે, હવે બીજો ચેતાકોષ આવી રીતે. હવે આ બંને એકબીજા સાથે જોડે, અહીં કને અક્ષ શિખા તંતુ હશે, બરાબર? તો આ બંને એકબીજા સાથે કઈ રીતે જોડાય? સંયોજક પેશીની મદદથી જોડાય. શેનાથી જોડાય? સંયોજક પેશી. અને એના દ્વારા શું બને? પેશી બને. સંયોજક પેશીની મદદથી જોડાય. ઓકે, હવે એક મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ યાદ રાખજો કે બે ચેતાકોષ અને બે ચેતાકોષ એ બંને વચ્ચેનું કંઈક અંતર હોય. બંને વચ્ચેનું શું હોય? અંતર હોય. એ અંતરને આપણે કહીશું ચેતોપાગમ. આ પ્રશ્ન પૂછાઈ શકે એવો છે એટલે ધ્યાન રાખજો. બે ચેતાકોષ હોય એમના વચ્ચેના અંતરને શું કહેવાય? ચેતોપાગમ. શું કહેવાય? ચેતોપાગમ. રેડી? બે ચેતાકોષ વચ્ચેના અંતરને શું કહેવાય? ચેતોપાગમ કહે છે. ઓકે, ચલો હવે ચેતાપેશીનું સ્થાન કઈ કઈ જગ્યાએ આપણને જોવા મળે છે? ચેતાપેશીનું સ્થાન, તો ચેતાપેશીનું સ્થાન છે આપણે કહીએ તો ચેતાપેશીનું સ્થાન છે મગજ, કરોડરજ્જુ, કરોડરજ્જુ અને ચેતાઓ. ચેતાઓ આ બધી જગ્યાએ એનું શું છે? સ્થાન છે. મગજ આપણું જે આપણે માઇન્ડ કહીએ, તમે યાદ કરી રાખો, તમે યાદ રાખવા માટે તમને ચેતાકોષની જરૂર છે. ચેતાકોષ ભેગા થઈ ચેતાપેશી બનાવે ને, બરાબર? તમને યાદ રહે જે તમે વસ્તુ માહિતી સ્ટોર કરો શેની મદદથી કરો? ચેતાપેશીની મદદથી કરો. બીજું કરોડરજ્જુ જે તમને પાછળ દેખાય છે, તમે પાછળ તમે જોશો ને ધ્યાનથી, હું તમને જગ્યાએ કહું, તમે તમારો હાથ લો, હાથ લીધા પછી તમે પાછળ લઈ જાઓ, પાછળ લઈને જઈને તમે આ અડો, તમને એક ધોકા જેવું દેખાશે, પાતળી સોટી હોય એવું લાગશે તમને. લાગે? તમે ઘણી વખત અનુભવ્યું હોય તો કદાચ આવી રીતે બેઠા હોય તો પાછળ તમને એવું લાગશે કે ધોકા જેવું. એ ધોકો નહીં, એ શું હે? કરોડરજ્જુ હે. શું હે? કરોડરજ્જુ. અને બીજું ચેતાઓ, ચેતાઓ આપણે આખા શરીરની અંદર ફેલાયેલી હોય. સમજો, મને ધારો કે પગની અંદર કાંટો વાગે તો મને સીધું માઇન્ડની અંદર કઈ રીતે ખબર પડી જાય? કાંટો તો પગમાં વાગ્યો, માઇન્ડની અંદર થોડી વાગ્યો. તો મને ખબર પડે એ કઈ રીતે પડે? આ ચેતાઓ હોય, ચેતાઓ શું કરે? ચેતાઓ સંદેશાને લઈ જાય, લઈ જાય, લઈ જાય, ઠેઠ મગજ સુધી પહોંચાડે અને મને ખબર પડે કે ભાઈ મને પગની અંદર કાંટો વાગ્યો. બરોબર? તો આ ચેતાકોષનું આટલું મહત્વ. એ માહિતી સ્ટોર કરે છે, એ માહિતીનું શું કરે છે? એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરે છે. ઉત્તેજના એની મદદથી આપણે શું કરી શકીએ? ચેતાકોષની મદદથી આપણે કરી શું શકીએ? તો ચેતાકોષની મદદથી આ તો એનું સ્થાન થઈ ગયું, બરોબર છે? આપણે આના વિશે થોડુંક ડિટેલમાં જે સમજીએ, આ એનું સ્થાન થઈ ગયું. પછી એનું કાર્ય શું, કઈ કઈ જગ્યાએ આપણે એનો ઉપયોગ આવે ચેતાપેશી, કાર્ય શું, કાર્ય સમજી લઈએ, બરોબર? કાર્ય તો મેન એનું કાર્ય ચેતાપેશીનું તો કે ઉત્તેજના સામે પ્રતિકાર આપવા માટે, બરાબર? તમે કેવું, તમે સીધું કોઈ વસ્તુ તપેલું પર હાથ મૂકો, તરત હાથ પાછો આવી જાય. તો ઉત્તેજના સામે તમે પ્રતિકાર આપો છો, તો એના માટે બી જરૂરી છે આપણને ચેતાપેશી. બીજું શેના માટે જરૂરી છે? તો બીજું આપણને જરૂરી છે માહિતીને સંગ્રહ કરવા. તો એક પ્રશ્ન થતો છે કે સર, અમને વાંચી યાદ નહીં તો શું અમારા અંદર ચેતાકોષ ઓછા હશે? ના, એવું નથી. કારણ તો અમુક વસ્તુ તમને કેવી રીતે યાદ રહી જાય? પિક્ચર કેવી રીતે યાદ રહી જાય? આખું પિક્ચર જો આખી આખી સ્ટોરી યાદ રહી જાય. ઘરની અંદર કાંઈક વાત થતી હોય, આખી ઘરની વાત રહી જાય, યાદ રહી જાય. તમે ડિટેલે ડિટેલ કોકને પૂછે કે એટલે તમારા ઘરની અંદર શું કંઈક વાત, તમે આખી ડિટેલે ડિટેલ વાત કરી શકશો કે ભાઈ આખી આમ સ્ટોરી, તો એ સ્ટોરી કેવી રીતે યાદ રહી ગઈ? તો બધા અંદર સરખું જ હોય, પણ તમારા રસ ઉપર ડિપેન્ડ કરે તમને શેમાં રસ છે, બરોબર? એ તમને વસ્તુ વધારે યાદ રહેશે. બાકી બધા અંદર હોય તો સરખું જ. માહિતીને સંગ્રહ કરવા. પછી બીજું શેના માટે જરૂર મદદ કરે છે આપણને? તો આની મદદથી આપણે સ્નાયુને હલનચલન કરાવી શકીએ છીએ. ગતિશીલતા માટે આપણે મદદ કરે છે. સમજો કે તમારી પાછળ કૂતરું પડ્યું છે, તમારા શરીરને તો કંઈ ખબર ના હોય, પણ તમને તમારા માઇન્ડને ખબર છે કે કૂતરું કરડી જાય આપણે, તો આપણે શું કરીએ? ભાગવાનો સંદેશો આલીએ. તો મગજ છે આપણા પગના સ્નાયુને સંદેશો આલશે કે ભાઈ તું ભાગ, તું હલનચલન કર, તું હલનચલન કરીશ તો મારો પગ ભાગશે ને હું અહીંથી બચી નીકળી જઈશ. તો શું કરે? મગજ એને સંદેશો આલે, જેની મદદથી આપણે ભાગીએ, ભાગીએ એટલે આપણે બચી જઈએ, બરાબર? તો આ ગતિશીલતા મતલબ સ્નાયુ, ધારો કે મારે હાથ હલાવવો હોય તો હું એમને હાથ નહીં હલતો, મારો મગજ પહેલાં સંદેશો આલે, અહીંથી ભાઈ હાથ હલાવવાનું કહે તો સ્નાયુ અહીંથી હલે, આવી રીતે હલે, ખબર પડી? તો આ શું થઈ ગયું? ચેતાપેશીનું મેન કાર્ય થઈ ગયું, આપણને મદદ કરે ચેતાપેશી આની અંદર. તો હવે થોડુંક ચેતાપેશીને આપણે ડિટેલની અંદર થોડુંક સમજીએ, બરાબર? જે બુકની અંદર નથી થોડુંક સમજીએ આપણે. તો આપણે વાત કરીએ આપણને કઈ રીતે આપણે ગમે વસ્તુનો પ્રતિચાર કઈ રીતે આપીએ છીએ, કોઈ બી વસ્તુને આપણને ખબર કઈ રીતે પડે છે, આપણને લાગે છે એ કઈ રીતે ખબર પડે છે. તો આપણે જોઈએ તો આપણા શરીરની અંદર બે પ્રકારના ચેતાતંત્ર હોય છે, બરાબર? ચેતાકોષ જો ચેતા હે ને શું થાય સમજાઈ દઉં તમને. કોષો ને કોષ એ ભેગા થઈ જાય ને, પહેલાં તો બીજી વસ્તુ સમજાવું. ચલો, લોકો સદસ્ય સભ્ય ભેગા થાય એટલે શું બને? એક પરિવાર બને. આ ખાલી એક્ઝામ્પલ આપું. પરિવાર બને, પરિવાર ભેગા થાય એટલે શું બને? એક આખું ઘર બને. ઘણા બધા ઘરો ભેગા થાય એટલે શું બને? આખું એક ગલી બને. ઘણી બધી ગલીઓ ભેગી થાય એટલે શું બને? એક ગામ બની જાય. ચલો, ઘણા બધા ગામ ભેગા થાય એટલે શું બને? એક તાલુકો બને. ઘણા બધા તાલુકા ભેગા થાય એટલે શું બને? એક જિલ્લો બને. બરાબર? જિલ્લો બને કે ના બને? અને ઘણા બધા જિલ્લો ભેગા થાય તો રાજ્ય બને, રાજ્ય ભેગા થાય તો દેશ બને, દેશો ભેગા થાય તો વિશ્વ બને. એવી રીતે આપણે કોષો, ઘણા બધા કોષો ભેગા થાય એટલે એનાથી બને પેશી. શું બને? ધ્યાનથી જોજો, પેશી. ઘણી બધી પેશીઓ ભેગી થાય એટલે એનાથી બને અંગ. ઘણા બધા અંગો ભેગા થાય એનાથી બને અંગતંત્ર. ઘણા બધા અંગતંત્ર ભેગા થાય એનાથી બને શરીર, આપણું જે શરીર બને એ. તો મેં વાત કરી ચેતાકોષ. તો ચેતાકોષ પહેલાં એકલો ચેતાકોષ હતો, હવે ઘણા બધા ચેતાકોષ ભેગા થશે એટલે ચેતાપેશી બનશે, પછી ચેતા અંગ બનશે, પછી આખો ચેતાનું અંગતંત્ર બનશે, અંગતંત્ર બનશે ને પછી આખું આપણું શરીર બનશે. ઘણા બધા તંત્રો ભેગા થશે એટલે આપણું આખું શરીર બનશે. તો જે ચેતાનું એક તંત્ર હોય, પેશી તો હોય પણ એક એનું તંત્ર હોય જેને કહેવાય ચેતાતંત્ર. જેને શું કહેવાય? ચેતાતંત્ર, જેની મદદથી આપણને બધું ખબર પડે છે, ચેતાતંત્ર. રેડી? આ ભાગની અંદર હું તમને સમજાવું અંગતંત્રની અંદર, બરાબર? મેં તમને કોષ અને પેશી વિશે સમજાવ્યું. ઘણા બધા ચેતા પેશી ભેગી થશે એટલે શું બનશે? અંગ બનશે. ઘણા બધા અંગો ભેગા થશે એટલે અંગતંત્ર બનશે. તો ખાલી અંગતંત્ર વિશે થોડુંક સમજાવી દઉં, તમારે લખવાની જરૂર નહીં, ખાલી જસ્ટ સમજાવી દઉં. તો ચેતાતંત્ર વિશે થોડુંક સમજાવી દઉં. ચેતાતંત્ર, ચેતાતંત્ર. તો ચેતાતંત્ર મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક આપણે કહીએ CNS અને બીજું હોય PNS. શું હોય? CNS અને PNS. CNS એટલે જેની અંદર આપણે મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય, મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય, અને આની અંદર સમાવેશ થાય ચેતાઓ, જેની મેં વાત કરી હતી, ખબર? આ ઓલા અંદર આ ત્રણે ત્રણ વસ્તુ ભેગી હતી, આની અંદર અલગ થઈ છે ચેતાઓ. રેડી? ચેતાતંત્ર અંદર કેનો સમાવેશ થાય? CNS, PNS. CNS અંદર મગજ, કરોડરજ્જુ અને આની અંદર આવશે ચેતાઓ. હવે આની અંદર કેવું હોય કે તમને કોઈ બી વસ્તુ વાગે તો જે આ ચેતાનું મેઇન કામ શું હોય? આ ચેતાઓનું મેઇન કામ છે, PNSનું કામ છે CNS સુધી પહોંચાડવાનું, PNSનું કામ છે CNS સુધી પહોંચાડવાનું. અને આ CNS શું છે? એ રાજા છે. એ શું કરે? માહિતીને સમજે કે મારે શું આમ એના સામે પ્રતિચાર આપવો, શું એના સામે મારે નિર્ણય લેવો, તો એ કામ એ બધું CNS. માની લો પગની અંદર કાંટો વાગ્યો તો આ માહિતી લઈ અને PNS ક્યાં જશે? CNS જોડે જશે કે ભાઈ પગની અંદર કાંટો વાગ્યો, શું કરવાનું? તો PNS કહેશે કે પગની અંદર કાંટો વાગ્યો તો કાંટો કાઢી લેવાનો. તો PNS માહિતી પાછી આની જોડે જશે અને આપણા અંગથી આપણે શું કરશું? આપણે કાંટો કાઢી લઈશું. સમજો હું શું કહેવા માગું? PNSનું કામ છે CNS સુધી પહોંચાડવાનું. CNS કહેશે આ કર એટલે પાછું એ PNS કરશે. PNSનું મેન કામ જ છે ખાલી વહન કરવાનું, મેન કામ આનું. રાઈટ?
તો આટલું તમને રાખો, બહુ તમને વધારે સમજાવીશ તો સમજ નહીં પડે. આગળના ધોરણની અંદર તમે જશો તમને વધારે થોડુંક ડિટેલની અંદર સમજવા મળશે, બરાબર? 11 12ની અંદર સાયન્સ લેશો તો વધારે ખબર પડશે, બરાબર? ત્યાં થોડુંક ઉપરથી જતું હશે, કાંઈ વાંધો નહીં. તો આટલા સુધી રાખીએ છીએ. આપણો આ લાસ્ટ લેક્ચર હતો આ ચેપ્ટરનો, અને અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. એના પછી હવે નેક્સ્ટ લેક્ચર આપણે નવું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરશું. તો તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.